નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે અને ક્યારેક ભાવ વધે તો ક્યારેક ભાવ ઘટતો હોય છે. વળી હાલમાં તો લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે સોના ચાંદીના માંગને લઈને સ્વાભાવિક સ્વાભાવિક રીતે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે જો તમે પણ સોનું ખરીદવા માંગતા હોવા છતાં પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનાના ભાવ ઘટે તેની રાહ જોવા યોગ્ય નથી, કારણ કે ભાવમાં વધઘટ થઈ સોનું અત્યારે હાલમાં એક્યાસી હજારે પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, બજાર ખુલતાની સાથે સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો કમોરતા બાદ સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને ઘણા બધા મિત્રો લગ્નમાં તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના ચાંદીના ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનું રોકાણ કરવા માટે ઉપયોગમાં લેતા હોય છે. તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ચારસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ ચુમ્મોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ પિસ્તાલીસ હજાર સો રૂપિયામાં જોવા મળ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં તો વધારો જોવા મળ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર એકસો ને ચોવીસમાં, જ્યારે દસ ગ્રામ એક્યાસી હજાર બસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાર હજાર ચારસોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે આજુબાજુ શહેરોની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ચાંદીના ભાવની વાત કરીએ તો સતત બીજા દિવસે ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો અને આજે દસ ગ્રામ ચાંદીનો ભાવ જે છે એ નવસો ને સાસઠ રૂપિયા જોવા મળ્યો છે. આ ઉપરાંત સો ગ્રામ ચાંદીની કિંમત નવ હજાર છસો ને સાઠ રૂપિયા આજે જોવા મળી રહી છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ જે છે એ છન્નું હજાર છસો રૂપિયા ઉપર ટ્રેડ કરતો જોવા મળ્યો છે. તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની અંદર આજે શું રહ્યા સોનાના ભાવ જેની માહિતી મેળવી લઈએ તો દિલ્હીની અંદર આજે ચોવીસ કેરેટ સોનું જે છે એ એક્યાસી હજાર બસો ને પચાસમાં, જ્યારે બાવીસ કેરેટ સોનું ચુમ્મોતેર હજાર ચારસો ને નેવુંમાં. જ્યારે કોલકાતાની વાત કરીએ તો કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનું એક્યાસી હજાર ને સો રૂપિયામાં જોવા મળ્યું છે. જ્યારે જયપુરની વાત કરીએ તો મિત્રો, જયપુરમાં ચોવીસ કેરેટ સોનું એક્યાસી હજાર બસો ને પચાસમાં, જ્યારે બાવીસ કેરેટ ચુમ્મોતેર હજાર ચારસો ને નેવુંમાં. જ્યારે હૈદરાબાદની વાત કરીએ તો મિત્રો, હૈદરાબાદમાં બાવીસ કેરેટ સોનું ચુમ્મોતેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ એક્યાસી હજાર સો રૂપિયામાં જોવા મળ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આ લગ્નગાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાના ભાવમાં વધારો કઈ રીતે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળતો હોય છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર ફેરફારો જોવા મળતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી વધારે સોનાની ખરીદી આપણા ગુજરાતના શહેરોની અંદર થતી જોવા મળી રહી છે, કારણ કે લગ્નગાળાની અંદર ઘણા બધા મિત્રો સોનાના વ્યવહાર કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો તેવી જ રીતે આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે સોનાની ખરીદી થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ સૌથી ઉત્તમ માનવામાં આવે છે અને ઘણા બધા મિત્રો સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો જ્યારે પણ તમે ચાંદીની ખરીદી કરો છો અથવા તો સોનાની વાત કરીએ તો મિત્રો, જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે ખાસ કરીને હોલમાર્ક ચેક કરીને સોનાની ખરીદી કરવાની રહે છે, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે એ દાગીના બનાવવા માટે આપણે ઉપયોગમાં લેતા હોય છે અને ચોવીસ કેરેટ સોનું જે છે જેની અંદર આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોય છે અને ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના બાવીસ કેરેટ અથવા તો ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને હજુ પણ ખૂબ જ મહત્વના સમાચાર આવવાના છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી, જેની સાથે સોના ચાંદીની ખરીદી કરી અને ક્યારે રોકાણ કરવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં.